Chhota Udepur જિલ્લાના નસવાડી, કવાંટ અને છોટાઉદેપુરના જંગલોમાં કેસુડાના ફૂલ વૃક્ષ ઉપર આવતાની સાથે જ કેસરી રંગથી જંગલો છવાઈ ચૂક્યા છે. ત્યારે Chhota Udepur જિલ્લાના છ તાલુકામાં ધૂળેટીના પર્વનું ભારે મહત્વ હોય છે અને પાંચ દિવસ સુધી લોકો ઉજવણી કરતા હોય છે. ધૂળેટીના પર્વમાં આદિવાસી સમાજ કેમિકલવાળા રંગોથી ધૂળેટી ઓછી મનાવે છે.
Chhota Udepur જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર જંગલો આવેલા છે. જંગલો હાલ ખીલી ઉઠ્યા છે. આ કેસુડાના જે વૃક્ષો છે તેના પર ફૂલ આવ્યા છે. હોળીના પર્વ પહેલાં ફૂલો આવે છે અને મોટી સંખ્યામાં વૃક્ષો પર ફૂલ જોવા મળી રહ્યા છે. આ પાનવાના જંગલ પાસેના દ્રશ્યો છે. આ કેસુડાના ફૂલ આમ તો હોળીના પર્વની અંદર જે ધૂળેટીનો દિવસો આવે છે તેમાં કલર રમવા માટે એનો ઉપયોગ લેવામાં આવે છે. કલર ઓછો વાપરવામાં આવે છે અને કેસુડાના ફૂલનો ધૂળેટીના પર્વમાં ઉપયોગ કરવામાં આવે છે. હાલ જંગલો ખીલી ઉઠ્યા છે. અલગ અલગ જે વિસ્તારો છે તેની અંદર કેસુડાના ફૂલ અનેક વૃક્ષો પર જોવા મળી રહ્યા છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.